ચૂંટણી પરિણામના એકવીસ દિવસ બાદ મહારાષ્ટ્ર સરકારનું કેબિનેટ વિસ્તરણ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. ફડણવીસ સરકારનું પહેલું મોટું વિસ્તરણ, ઓગણચાલીસ ધારાસભ્ય મંત્રી બન્યા. પરિણામના એકવીસ દિવસ બાદ કેબિનેટ વિસ્તરણ. સુરતમાં છેલ્લા છત્રીસ કલાકમાં ભેદી તાવમાં પાંચ લોકોના મોત, આરોગ્ય વિભાગની દોડધામ વધી. ઇસરોએ સ્પેસ એક્સ કંપનીની બરાબરી કરી, બિલિયન ડોલરનું રોકેટ સાવ સસ્તામાં બનાવ્યું. એઆઈ એન્જિનિયર અતુલ સુભાષ આત્મહત્યા કેસમાં બેંગલુરુ પોલીસે તેમની પત્ની, સાસુ અને સાળાની કરી ધરપકડ. સુરતમાં અઢી કરોડથી વધુની નકલી નોટો ઝડપાઈ, પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ. નવી મુંબઈમાં સોળ આફ્રિકન નાગરિક પાસેથી બાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું. ફ્રાન્સના માયોટ ક્ષેત્ર પર વાવાઝોડું ત્રાટકતા અગિયાર લોકોના થયા મોત. શ્રીલંકાના પ્રમુખ અનુરા કુમારા દિસાનાયકે ત્રણ દિવસના ભારત પ્રવાસે, પીએમ મોદી અને રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. મોદી સરકારમાં બાંગ્લાદેશને જવાબ આપવાની ત્રેવડ નથી. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે હિન્દુઓ પરના હુમલા અંગે ઉઠાવ્યા સવાલ. જે મિસાઇલ બનાવવામાં અમેરિકા નિષ્ફળ ગયું તે જ મિસાઇલ ભારતે ત્રણ બનાવી નાખી, જેનાથી પાકિસ્તાન અને ચીનની ચિંતા વધી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.